અતિવૃષ્ટિના કારણે વિશ્વામિત્રી નદીમાં જળસ્તરનો પ્રવાહ વધતા જેની સીધી અસર પાદરા તાલુકાના ગામોમાં થઈ હતી. મંગળવાર રાતથી જ પાદરા તાલુકાના વિશ્વામિત્રી નદી કિનારાઓને સાવચેત કરવામાં આવ્યા હતા, જ્યાં મંગળવાર રાતથી જ પાદરા તાલુકાના વીરપુર ગામે પાણી ભરાયા હતા. જોકે આ અંગે વીરપુરના સરપંચ સંદિપ પટેલ રવિવારથી જ પોતાની સૂઝબૂઝથી નીચાણવાળા વિસ્તારોના લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ ઉદ્ભવેલી સ્થિતિ અને ગામમાં વિશ્વામિત્રી નદીના ભરાયેલા પાણી અંગે પોતે એક વિડીયો દ્વારા પાદરાના વહીવટી તંત્ર, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સામે આક્ષેપો કરી નારાજગી દર્શાવી હતી અને વહીવટી તંત્ર દ્વારા સરપંચનો સંપર્ક કર્યો ન હોવાના આક્ષેપો પણ કર્યા હતા.
આજ રોજ આજવા સરોવરમાંથી પાણી છોડવાથી વિશ્વામિત્રી નદીના સ્તર વધી ગયેલ છે અને વીરપુર, મેઢાદ, ઉસેપુર, કોઠવાડા, ઠીકરિયા આ બધા જ ગામો સંપર્ક વિહોણા થઈ ગયેલ છે. તો અમારા ગામમાં પાણી આવી ગયેલા છે વધારે અને મેં લગભગ 150 લોકોનું સ્થળાંતર કરેલ છે. 150 લોકોનું સ્થળાંતર કરેલ છે. બધા અમુક લોકો રોડ પર ગયા છે ને અમુક લોકો અમારા ઘર બાજુ આવી ગયેલા છે અને અમારા તલાટીને મેં હવે સ્ટેન્ડ બાય રોડ પર રાખેલા છે, કારણ કે અમારાથી અહીંથી રોડેથી બહાર નીકળાય એવી પોઝિશન નથી. તો કાલે અમારે ધારાસભ્ય છે, પીઆઈ સાહેબ છે, દીનુ મામા છે, એમને ગઈકાલે મુલાકાત લીધેલી.
મામલતદાર ટીડીઓ સાહેબનો આપણે પર કોલ આવેલો છે?
ના, મામલતદાર ટીડીઓ સાહેબનો કોઈ કોલ આવ્યો નથી, કોઈ સંપર્ક આપણે થયો પણ નથી.